ભાગવતનો શાસ્ત્રાર્થ બતાવ્યો. ચાર અક્ષર છે ભાગવત. ભાતિ સર્વેષુ વેદેષુ ગતિર્યસ્ય દુરસ્તયા વરિષ્ઠમ સર્વશાસ્ત્રેષુ તત્વમ પરમ હિ યોગિનામ. ભા અક્ષર પ્રદીપ્ત ધાતુ છે. ભા અક્ષરથી પ્રકાશ દ્વારા આપણા અંધકારને દૂર કરે છે. પ્રશ્ન થાય કે આપણા જીવનમાં અંધકાર કયો? કે છે અજ્ઞાનતા એ સૌથી મોટો અંધકાર છે. અજ્ઞાની અને અંધ હોય એને હાથ પકડીને કોઈ દોરવાવાળો જોઈએ તો જે પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચી શકે. સૌથી મોટો અજ્ઞાન છે આપણા પોતાના સ્વરૂપનું અજ્ઞાન. વારે ઘડીએ કહેવામાં આવે છે, તમારા સ્વરૂપને ઓળખો, પોતાને ઓળખો. કોને ઓળખીએ આપણે? કયા સ્વરૂપને ઓળખીએ? શું વારંવાર હું આત્મા છું, હું આત્મા છું એ કહેવાથી આત્મજ્ઞાન થઈ જાય છે? આપણે કહીએ છીએ હું બુદ્ધિ નથી, હું આત્મા છું. માણસ વિચારે છે બુદ્ધિથી. હું શરીર નથી, ઇન્દ્રિય નથી, આત્મા છું. માણસ પરિશ્રમ કરે છે ઇન્દ્રિયોથી. તો વાસ્તવમાં આપણું સ્વરૂપ જ્ઞાન શું? વાલ્મીકી રામાયણમાં એક બહુ સરસ પ્રસંગ છે. જ્યારે રામચંદ્રજી હનુમાનજીને પહેલી વાર મળ્યા, પરિચય પૂછ્યો, તમારો પરિચય આપ્યો, બહુ સુંદર પરિચય આપ્યો. દેહ બુદ્ધ્યા તુ દાસોહમ જીવ બુદ્ધ્યા ત્વદંશક આત્મબુદ્ધ્યા ત્વમેવાહ ઇતિ મે નિશ્ચલામતિ. પ્રભુ, દેહ બુદ્ધિથી હું આપનો દાસ છું, જીવ બુદ્ધિથી હું તમારો અંશ છું અને આત્મબુદ્ધિથી હું તમારું પોતાનું સ્વરૂપ છું. પ્રત્યેક વ્યક્તિ સાથે આ ત્રણ વસ્તુ જોડાયેલી છે. જ્યાં સુધી દેહ બુદ્ધિ છે ત્યાં સુધી આપણું સ્વરૂપ કેવલ દાસત્વનું છે. બ્રહ્મ સંબંધ લઈએ ત્યારે શું કહીએ છીએ? દાસોહમ, હે કૃષ્ણ, હું તમારો દાસ છું. દાસ ભાવથી પ્રભુની સેવા કરતા કરતા પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા સુધી પહોંચાય, પછી પ્રભુ સાથે તાદાત્મ્ય થાય, પછી જીવની પ્રભુ સાથે એકરૂપતા સિદ્ધ થાય છે. હજી જીવ બુદ્ધિ છે અને હું ભગવાનનું જ રૂપ છે એવો જીવ માનવા લાગે. માલિક બહારગામ ગયા હોય અને નોકર માલિકની ખુરશી પર બેસીને પોતાને માલિક સમજે તો એના માટે અપરાધ છે. પ્રભુનો અંશ હોવાથી આપણે પ્રભુના દાસ છીએ.
દેહ બુદ્ધિ છૂટે, ગીતાનો ઉદ્ઘોષ જીવનમાં આવે, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતના, જીવ મારો અંશ છે, ત્યારે જીવને જ્ઞાન થાય હું એ અનલની ચિનગારી છું, પ્રભુનો અંશ છું, એ અગ્નિ મારામાં છે જે પ્રભુમાં છે, જેમની અંદરથી જગત પ્રગટ થયું છે. પણ એ બહુ દૂરની વાત છે. દાસોહમ એ જ આપણા માટે શ્રેષ્ઠ છે, કેમ કે દાસ ભાવમાં જીવ પ્રભુનું સુખ વિચારી શકે છે. પેલા તો આપણો દાસ ધર્મ દ્રઢ થાય એ સૌથી વધારે જરૂરી છે. બીજો અક્ષર છે ગ, ગતિવાચક શબ્દ છે. આ સૃષ્ટિ કાલને આધીન છે અને કાલનું ચક્ર હંમેશા ચાલ્યા કરે છે. સંસારનું ચક્ર હંમેશા ગતિશીલ છે, સમય રોકાતો નથી. એક નાનકડું બાળક કંઈ ના કરે, ખાલી આમ ઊંઘ્યા જ કરે ને, તો એ બાળકમાંથી યુવાન અને યુવાનમાંથી વૃદ્ધ તો થશે જ, કેમ કે કાળનું ચક્ર ચાલે છે. ગતિ કરતા કરતા માણસ પ્રગતિ કરવાનો વિચાર કરે, હું જીવનમાં આગળ વધું, મારું ડેવલપમેન્ટ થાય, કંઈ સેટલ થાઉં. ગતિ કરતા માણસ પ્રગતિ કરવાનો વિચાર કરે, પણ એમાં વિવેક રાખવો પડે. જો સારા માર્ગે જીવનમાં પ્રગતિ થાય તો એની સદગતિ થાય, અને ખોટો રસ્તો પકડાઈ જાય તો એની અધોગતિ થાય. મેળવવું તો બધાને હોય, પણ એક બહુ મજાની વાત તમને કહું છું. રૂપિયા, પૈસા, સાધનો આ બધું ભેગું કરતી વખતે માણસ વિચાર નથી કરતો કે હું પાપ કરીને કમાવું છું કે પુણ્ય કરીને. બસ જ્યાંથી મળે ત્યાંથી ભેગું કરી લેવું છે. ચોરી કરીને, ખોટું કરીને, કોઈનું મન દુભાવીને, બસ માણસે આજે ખાલી ભેગું જ કરવું છે. પણ મજાની વાત એ છે કે સાચું ખોટું બધું કરીને જે સાધનો આપણે ભેગા કરીએ છીએ એ બધું છોડીને જવું પડે છે, પણ એના માટે કરેલા કર્મો એ સાથે આવે છે અને જન્મ જન્માંતર ભોગવવા પડે છે.